પારનેરા ડુંગરની તળેટીથી ઉત્તર દિશામાં આશરે બસો મીટર અંતરે દક્ષિણામુખી શ્રી સંકટમોચન હનુમાનજી દાદાનું પાવન મંદિર આવ્યું છે. આ મંદિરની વિશેષતા એ છે કે અહીં હનુમાન દાદાની ચાર ફૂટ ઊંચી મૂર્તિ, જે અત્યંત પ્રાચીન અને ઐતિહાસિક છે. આ દક્ષિણેશ્વર હનુમાનજીની જ્વલંત જ્યોતિ અને દ્રઢ અભયરૂપ દેખાઈ આવે છે. દાદાજીની સાથે શ્રી શિવ પાર્વતી, શ્રી ગણેશજી અને નંદીજીની પણ પૌરાણિક અને ઐતિહાસિક મૂર્તિઓ છે. આ પવિત્ર ધામનો ઇતિહાસ આશરે ચારસો પચાસ વર્ષ જૂનો છે. વર્ષ બે હજાર આઠમાં જ્યારે નવા મંદિરનું જીર્ણોદ્ધાર કાર્ય ચાલી રહ્યું હતું, ત્યારે દાદાની મૂર્તિની સફાઈ દરમિયાન અનેક વર્ષોથી સિંદૂરમાં ઢંકાયેલી શનિદેવની પ્રાચીન મૂર્તિ પ્રગટ થઈ, જે દાદાની આગાહી તરીકે ભક્તોમાં શ્રદ્ધા અને આશ્ચર્ય જગાવે છે. શ્રી સંકટમોચન હનુમાન દાદાના અહીં અનેક ચમત્કારો પણ અનુભવવામાં આવ્યા છે. ભક્તો માટે આ પાવન શ્રદ્ધા, આસ્થા અને અખૂટ ભરોસાનું પ્રતીક બની ગયું છે.